હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે ફાલુ ફાલુદા ગુલ્ફી લઈને આવી છું. તો ફાલુદા ગુલ્ફી કઈ રીતે બને એ તમને આજે આ વિડીયામાં બતાવીશ. તો તમે ફાલુદા દૂધ તો ઘણું પીધું હશે અને તો હું તમને આજે ફાલુદા ગુલ્ફી કઈ રીતે બને એ તમને આજે આ વિડીયામાં બતાવીશ. તો તેની પહેલાં તમને હું સામગ્રી બતાવી દઈશ કે એમાં શું શું સામગ્રી જોવે. તો આપણે સામગ્રી પહેલાં જોઈ લઈશું. તો સામગ્રીમાં છે આ અડધો લીટર દૂધ છે, અડધો લીટર મેં દૂધ લીધું છે અને આ ફાલુદા છે આપણે ગુલાબનું બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો આ ફાલુદા છે, આમાં કોઈ બી ખાંડની પણ જરૂર પડતી નથી. આમાં ત્રણ વસ્તુ આપણે મિક્સ આવે છે. આ કોઈ બી કરિયાણાની દુકાને તમને આરામથી મળી રહેશે. તો આપણે આ ગુલાબનું આજે બનાવવાના છે અને અડધો લીટર દૂધ છે. માત્ર ને માત્ર બે જ સામગ્રીમાંથી આપણે પંદર મિનિટમાં ફાલુદા ગુલ્ફી એકદમ મસ્ત બજાર કરતાં પણ સરસ બની જાય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પ્રથમ મેં એક બાઉલ લઈ લીધું છે. બાઉલમાં જે આ ફાલુદા આપણે જે છે એ આપણે અંદર આપણે નાખી દેવાનું છે આ રીતે. તો આપણે અડધો ગ્લાસ, અડધો ગ્લાસથી પણ ઓછું મેં પાણી લીધું છે. તમે જોઈ શકો છો અડધો ગ્લાસથી પણ ઓછું પાણી છે. આપણે આમાં નાખશું અને એક વિસ્કરના મદદથી આપણે બધી વસ્તુને એકદમ જ્યાં સુધી અંદર ખાંડ છે એ ઓગળે નહીં ત્યાં સુધી અંદરની ખાંડ આપણે ત્યાં સુધી હલાવતું જવાનું આ રીતે. તો આપણે બધું કન્ટિન્યુ આપણે આને હલાવી લઈશું. ત્યાં સુધીમાં આપણે ફાલુદાને ઓલું મિક્સ કરીએ છીએ ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ મૂકી દઈશું ધીમે ધીમે. તો આપણે ગેસ શરૂ કરીને દૂધ આપણે ગરમ થવા મૂકી દઈશું. ગેસ તમારે હંમેશા ધીમો જ રાખવાનો. તો તમે જોઈ શકો છો જે અંદરના જે તકમરિયા હતા એ એકદમ ઉપર આવી ગયા છે. અને તકમરિયા અત્યારે ઉનાળામાં તો બહુ જ સારા છે શરીર માટે, તકમરિયા બહુ ઠંડા આપણે. તો આ રીતે તમે જોઈ શકો છો આપણી થોડીક ખાંડ આપણી ઓગળવાની બાકી છે, બાકીની બધી જ ખાંડ આપણી ઓગળી ગઈ છે અને અંદરની સેવ પણ આપણી અંદર સરસ પલળી ગઈ છે. તો આ બધી જ આપણે ઓગાળી લઈશું. આપણું એકદમ મિશ્રણ ફાલુદાનું તમે જોઈ શકો છો મસ્ત રીતે આપણું મેલ્ટ ઓગળી ગયું છે, સરસ થઈ ગયું છે. તો હવે આને આપણે જે દૂધ ગરમ થાય છે એમાં આપણે મિક્સ કરવાનું છે. તો ચાલો આપણે મિક્સ કરશું. તો ગેસ તમારે અત્યારે ધીમો કરી દેવાનો અને થોડું થોડું આપણે આ ઉમેરતા જઈશું આ રીતે. આ રીતે બધું જ આપણે નાખી દઈશું. આમાં તમારે કોઈ ખાંડની કે કોઈ જરૂર નહીં પડે. આ રીતે હવે આને આપણે પંદર મિનિટ વ્યવસ્થિત ધીમા ગેસે આપણે આને ઉકાળી લઈશું. તો ગેસ તમારે અત્યારે ધીમો જ રાખવાનો છે અને એકદમ મસ્ત રીતે આપણે ઉકાળી લઈશું.
તો આ રીતે તમારે કન્ટિન્યુ નીચે હલાવતું જવાનું, નકર આપણે નીચે દાજી જવા કરે. તો આ રીતે તમારે ફાલુદામાં નો તમારે મિલ્ક પાવડર કે કોઈ કસ્ટર્ડ પાવડર કોઈની જરૂર પડતી નથી. માત્ર ને માત્ર બે જ વસ્તુથી તમારે મસ્ત તમારી ફાલુદા ગુલ્ફી તમારી તૈયાર થઈ જાય. તમે ફાલુદા દૂધ તો ઘણું પીધું હોય છે, પણ તમે આ રીતે તમે એકવાર તમે બનાવશો તમારા ઘરે ચોક્કસ, તો એકદમ મસ્ત ફાલુદા ગુલ્ફી સરસ થાય. અને ઉનાળામાં તો જરૂરથી એકવાર બનાવવી જ જોવે. તો આ રીતે તમે દૂધ એકદમ મસ્ત થઈ જાય. હવે આપણે આને પંદર મિનિટ એકદમ ઉકાળી લઈશું. હવે આપણા દૂધને પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી એને કન્ટિન્યુ હલાવા હલાવતું જવાનું છે. તમે આ જ રીતે કરશો તો એકદમ મસ્ત થશે. હવે આપણે આને પંદર મિનિટ ઠરવા દઈશું. પછી પંદર મિનિટ પછી આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. વીસ મિનિટ પછી આપણે એને જોશું. અત્યારે બારને બાર જ તમારે એને પંદર મિનિટ ઠરવા દેવાનું છે, પછી જ તમે એને ફ્રીજમાં મૂકવાનું છે. ત્યાં સુધી ગરમા ગરમ ફ્રીજમાં નહીં મૂકવાનું. તો હવે આપણે આને પંદર મિનિટ ઠરવા દઈશું. હવે આપણે દૂધને પંદર મિનિટ થઈ ગઈ છે અને ફ્રીજમાંથી પણ કાઢીને આપણે વીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે આપણે ઘટ્ટ દૂધ આપણે બની ગયું છે. તો હવે આપણે ત્રણ ગ્લાસ લઈશું. તો આવા મેં પ્લાસ્ટિકના નાના નાના ત્રણ ગ્લાસ લીધા છે. તમે જોઈ શકો છો પ્લાસ્ટિકના ગ્લાસ લેવાના, નકર તમે સ્ટીલના પણ તમે ગ્લાસ લઈ શકો છો. તો આપણે ત્રણ ગ્લાસ લીધા છે અને આ રીતે આપણે વ્યવસ્થિત હલાવી લેવાનું. પછી આપણે ત્રણ ગ્લાસ ભરી લઈશું. આ રીતે બધામાં અડધો અડધો ગ્લાસ આપણે ભરવાનો છે આ રીતે. તો આપણા આ ત્રણ ગ્લાસ તમે જોઈ શકો છો. આ રીતે આપણે એમાં થોડી થોડી આપણે આ સેવ છે એ આપણે અંદરથી લઈને નાખી દઈશું, કારણ કે થોડી ઘણી તળિયે રહી ગઈ હોય તો આપણે આ રીતે તમે કરશો એટલે તમારે મસ્ત થઈ જશે. ત્રણ આવા મેં કાગળ લઈ લીધા છે. તો ત્રણ કાગળ તમે આ રીતે વચ્ચે પહેલાં તમારે આ રીતે મૂકી દેવાનું. પછી આ રીતે આપણે ત્રણેય ગ્લાસને આ રીતે પેક કરી દેવાના. તો આ રીતે આપણે પેક કરશો તમે તો એકદમ હલશે પણ નહીં. અને આપણે જ્યાં લબ્બર આવે છે લબ્બર આપણે ફિટ કરી દઈશું. તો આ રીતે તમારે લબ્બર ફિટ કરી દેવાના છે. તમારે એવું લાગે તો અધૂરો ગ્લાસ ભરવાનો. તો આ રીતે આપણે બધા જ લબ્બર ફિટ કરી દઈશું. તો આ રીતે આપણે ત્રણેય ગ્લાસમાં આ રીતે આપણે લબ્બર પેક કરી દેવાના છે. હવે આપણી ચારેય ગુલ્ફી મેં એકદમ તૈયાર કરીને તમે જોઈ શકો છો રાખી દીધી છે. તો હવે આને આપણે સાતથી આઠ કલાક સુધી આપણે ફ્રીજમાં રાખી દઈશું. ફ્રીજમાં રાખ્યા પછી આપણે એને જોઈશું. આપણી સાતથી આઠ કલાક આપણે ફાલુદા આઈસ્ક્રીમને થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈશું. તો મેં ત્રણેય ગ્લાસ પણ લઈ લીધા છે અને આપણે ઉપરના કાગળ પણ હટાવી દઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણી ફાલુદા આઈસ્ક્રીમ જામીને તૈયાર થઈ ગઈ છે. પણ આપણે એને કઈ રીતે આપણે કાઢશું? તો આ વાટકામાં મેં પાણી લીધું છે, તો એને આપણે આ રીતે પાણીમાં રાખવાની બે જ મિનિટ. તો આ રીતે પાણીમાં રાખશું એટલે એ નીચેથી મેલ્ટ થશે અને આપણે એને હળવું દઈને આપણે કાઢી લઈશું. તો બધી જ ફાલુદાને આપણે આ રીતે કરી લેવાની છે. હવે આપણે બે મિનિટ પાછી રહેવા દઈશું. આને પણ આપણે પાણીમાં આ રીતે તમે ટીપ કરશો તો જલ્દી નીકળી જશે ગુલ્ફી. તો તમે આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે એને પાણીમાં ટીપ કરવાથી અને આપણે આ ગ્લાસમાં ભરી છે એ ગ્લાસમાં પણ આપણે એ જ રીતે આપણે કરશું. આ રીતે એ પણ આરામથી નીકળી જશે. તો હવે આને આપણે એક મિનિટ રહેવા દઈશું, એટલે આપણી આઈસ્ક્રીમ ગ્લાસમાંથી ડાયરેક્ટ તમે જોઈ શકો છો, મસ્તીની આપણી આઈસ્ક્રીમ નીકળીને કમ્પ્લીટ થઈ ગઈ છે. નીચે પણ એકદમ મસ્તી અને ક્રીમી, નો કસ્ટર્ડ પાવડર, નો કોઈ વસ્તુ. તમારે ખાલી માત્ર ને માત્ર બે જ વસ્તુમાંથી તમારી એકદમ મસ્ત ફાલુદા ગુલ્ફી તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો. અને પાછળ પણ એકદમ મસ્ત રીતે. તો બધી જ ગુલ્ફી આપણે એ રીતે ઉખાડી લેશું. તો આને પણ તમે સેજ આ રીતે, તો બધી જ ગુલ્ફી આપણે એ જ રીતે નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે. તો હવે બધી જ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આપણે આ ત્રણ ગુલ્ફી ફાલુદા એકદમ આપણે એક ટ્રેમાં લઈ લીધી છે અને એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આ બીજી આપણે જે ગ્લાસમાં છે એને પણ આપણે લઈ લઈશું. તો એક આપણે ડીશ લીધી છે, ડીશમાં એને આપણે આ રીતે કાઢી લઈશું અને એને આપણે કટ કરશું. તો આ રીતે તમારે કોઈ બી તમારી પાસે ચાકુ હોય તો ચાકુની મદદથી તમે આ રીતે કટ તમે આ રીતે કરશો તો એના કટ મસ્ત લાગી જશે. તો તમે તો હવે આપણે આ ત્રણ પીસને પણ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આગળ ને પાછળ બહુ સરસ બની છે. તો આપણે આ એક ગ્લાસમાં, એક વાટકામાં આપણે લઈ લઈશું. તો આ બધી જ આપણે આઈસ્ક્રીમના પીસ આ વાટકામાં લઈ લઈશું. તો આપણી ફાલુદા આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે તમે બનાવશો તો એકદમ બજાર જેવી જ, બજાર કરતાં પણ સરસ તમે ઘરે આરામથી બનાવી શકો છો અને માત્ર ને માત્ર બે જ વસ્તુમાંથી તમે આરામથી બનાવી શકો છો. એકવાર તમારા ઘરે ચોક્કસથી ઉનાળામાં ટ્રાય કરજો, એકદમ મસ્ત અને સરસ બને છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો જો તમને મારી ફાલુદા આઈસ્ક્રીમની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી ફાલુદા આઈસ્ક્રીમની રેસીપી તમને કેવી લાગી. આવજો.